રાધે રાધે. આજનો દિવસ 4 February 2025ને મંગળવાર, વિક્રમ સંવત 2081, તિથિ મહાસુદ સાતમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું છું મુકુંદ જોશી. એક નવા વિડીયોમાં bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોશું આપણે આજનું panchang તેમજ મેષ રાશિથી મીન સુધીના જાતકોનું રાશિફળ કેવો રહેશે આજનો દિવસ. જય શ્રી કૃષ્ણ. આજનો સુવિચાર: ગુણોનું અભિમાન ક્યારેય ન કરવું, કારણ કે મોરને તેના પીછાનો જ બોજ ઊંચે ઉડવા દેતો નથી. આજનું હેલ્થ ટિપ્સ: રોજ રાત્રે મેથી પાણીમાં પલાળી રાખી સવારે ખૂબ મસળી ગાળીને પીવાથી ડાયાબિટીસ મટે છે. આજનો દિન મહિમા: રથ સપ્તમી, આરોગ્ય વિધાન, અચલા, ચંદ્રભાગા સપ્તમી, શ્રી નર્મદા જયંતિ, કેન્સર ડે, મંગળ અશ્વિની અમૃત સિદ્ધિ યોગ 21:50 સુધી, વૈધૃતિ મહાપાત 15:12થી 19:28 સુધી, ગુરુમાર્ગી મનવાદી વિષ્ટિ 26:32થી, રાજયોગ 21:50થી 26:32 સુધી. આજનો સૂર્યોદય 7:19, સૂર્યાસ્ત 6:27. આજનો રાહુકાળ 15:42થી 17:07 સુધી. આજનું ચંદ્ર મેષ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ મેષ રહેશે. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. નક્ષત્ર છે અશ્વિની ભરણી 21:48 સુધી. ચંદ્રવાસ પૂર્વ ઉત્તર, પૂર્વ સુખદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક પ્રવાસ રહે. દિવસના ચોઘડિયા: ચલ 10:03થી 11:28, લાભ 11:28થી 12:53, અમૃત 12:53થી 14:17, શુભ 15:42થી 17:07. રાત્રિના ચોઘડિયા: લાભ 20:07થી 21:42, શુભ 23:17થી 24:52, અમૃત 24:52થી 26:27, ચલ 26:27થી 28:02. હવે જોઈએ આપણે આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજેનો દિવસ તમારા માટે સારો રહેશે. અંગત સંબંધોમાં મધુરતા રહેશે અને તમે તમારી લાગણીઓને સારી રીતે વ્યક્ત કરી શકશો, જેના કારણે સંબંધોમાં નિકટતા વધશે. વૃષભ રાશિ, બ અને ઉ. આજે તમે તમારી જાત સાથે સંવાદ કરી શકશો. મનોમંથન કરવાથી તમને મૂંઝવણોમાંથી માર્ગ મળશે. દિવસ મધ્યમ રહેશે, પરંતુ તમારા વિચારોને શાંતિથી સમજવાથી લાભ થશે. મિથુન રાશિ, ક, છ, ઘ.
આજે તમને કેટલાક કાર્યોમાં અવરોધ આવી શકે છે. અટકેલા કાર્યોને પૂર્ણ કરવા માટે તમારે કુનેહ અને બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. ધીરજ રાખવાથી સફળતા મળશે. કર્ક રાશિ ડ અને હ. નોકરિયાત વર્ગ માટે આજનો દિવસ સ્થિરતા લઈને આવશે. જે લોકોને નોકરી શોધી રહ્યા છે તેમના માટે પણ સારો દિવસ છે. તેમને નવી તકોની મળી શકે છે. પ્રગતિની શક્યતાઓ છે. સિંહ રાશિ મ ટ. આજે તમે તમારા કાર્યમાં આવતા અવરોધોને દૂર કરી શકશો. મિત્રોની મદદથી તમને લાભ થશે અને લોકો તમારી પ્રશંસા કરશે. દિવસ શુભ રહેશે, તેનો લાભ લો. કન્યા રાશિ પ ઠ. આજે તમને અગાઉના દિવસો કરતાં વાતાવરણમાં પરિવર્તન જોવા મળશે. ધીમે ધીમે પરિસ્થિતિ તમારા પક્ષમાં આવશે. એકંદરે દિવસ સારો રહેશે. તુલા રાશિ ર અને ત. દાંપત્ય જીવનમાં આજે મધુરતા રહેશે. તમે તમારા પરિવાર સાથે આનંદ માણી શકશો. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કરી રહ્યા હો તો તેમાં સફળતા મળશે. વૃશ્ચિક રાશિ ન અને ય. આજે તમારા મનમાં કેટલીક બાબતોને લઈને દ્વિધામાં રહેશો. તમે કોઈ ચોક્કસ નિર્ણય પર નહીં આવી શકો. કેટલીક બાબતો છોડીને દેવી તમારા માટે મુશ્કેલ બની શકે છે. ધન રાશિ ભ ફ ધ ઢ. જે મિત્રો લગ્ન કરવા ઈચ્છે છે તેમના માટે આજનો દિવસ શુભ છે. તમને સારા સમાચાર મળી શકે છે. શુભ કાર્યો માટે સમય સાથ આપશે. મકર રાશિ ખ જ. આજે તમે નવી વસ્તુઓની ખરીદી કરી શકો છો. દિવસ આનંદ અને પ્રમોદમાં પસાર થશે. તમે જરૂરી ગેજેટ ખરીદી શકશો અથવા તેની વ્યવસ્થા કરી શકો છો. કુંભ રાશિ ગ શ શ શ. સ્ત્રીઓ માટે આજનો દિવસ ઉત્સાહજનક રહેશે. વેપારી વર્ગ માટે પણ દિવસ સારો છે. નોકરિયાત વર્ગ માટે મધ્યમ રહેશે. તમે રચનાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકો છો. મીન રાશિ દ ચ ઝ થ. આજે તમે સામાજિક અને કૌટુંબિક કાર્યોમાં ભાગ લેશો. પરિવાર સાથે આનંદ માણી શકશો. તમારી વાણી અને વિચારોથી લોકોને પ્રભાવિત કરી શકશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વ્યક્તિગત રાશિફળ જાણવા માટે કોઈપણ જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી.